તને જોઈને રાજી થાય.
છોકરાને કીધું પણ શું અભરાશે રહ્યો તાણે પોણી પોણી ખેતરમાં લઈને જઈએ નાના.
લે પકુભાઈ, એકલા હું બણ બણ કરો છો હેતરમાં?
હા શેઠાભાઈ, શેમ છે?
હા, આપણે શાંતિ.
એવું છે?
હા,
શું હેડ્યા તે આમ છો જઈ?
ઓમ પેલું જાળી પાસે હેતર છે કે મારું મકાઈ વાઈ છે તે ઈ જો તો ઓટો મારા કીધું ભૂંડ રોધરો બોધરો પેઈ જાય તો.
ઓહો ઓહો, એવું છે? પાછો હાથ તો નહીં મિલાવે એવું કે ખાતર વાળા હાથ તું મારા.
ઓ આ ખાતર તમે પૂંખો છો ને?
ઓહો ઓહો, ઘેર બાકુ મેડા કું એવું છે?
ઓવા ઘેર જાઉં છું,
ના મારો અંગાત કરો, મારા છેલ્લો સાલો તો હું પૂંખી જાઉં, પે આપણે બે હારે હારે જઈએ.
કશો વાંધો નહીં, પૂંખો થાય તાર.
તાણ હું પૂંખી નાખું ના હોય તો આમ બીજી બધી શાંતિ છે ને.
હા, પૂંખી નાખો. હા
છોકરા છોકરો મારતો જેઠાભાઈ હારું પોણી લઈને નહીં આવતો હેતરમાં.
યાર, તમારે એકલો શું પ્રોબ્લેમ છે? અમારે બધાને પ્રોબ્લેમ છે.
એ તો વાત તમે સાચી કરી.
હેડો કે યાર, શાનના પૂંખો છો? હેડો.
લેડો માર પતી ગયું આ તો.
હા હેડો.
શું કરે છો તે આમ ઘરમાં શાંતિ બંતી છે ને?
હા, ઘરમાં તો હા જાહુ દલાલી.
એવું છે?
હા,
તમાર તો જાહો જલાલી જ હોય કે ડોશી છે એટલે હું દુઃખ હોય તમાર તો જેઠાભાઈ.
તાણે છોકરાના અમૃતના પેણ મી તો
વાત સાચી. અને પાછો મારા તો પ્રોબ્લેમ જબ્બર બન્યો છે.
શમ હું થયું છે?
મારા પોસ વર્ષે ડોશી રિહાઈને જતી રહી છે.
હા, એવું થયું છે.
તાણે તમને ખબર તો છે.
એટલે યાર મને યાર ગોમનો બધો કોમ કરવાનો હોય કે યાર ભૂલ મગજમાંથી નીકળી જાય
ઓહો ઓહો, એ તો વાત સાચી. મારે હા હું નીકળવાનું તૈયાર છું, પણ મારા હારો છો માનું છું તાણે એ નહીં માનતા ને.
એવું છે. વાત હાચી છે. પાછા તમારે હારો એટલે આમ નોમ પડે એટલે
તાન બહુ કડક સ્વભાવના છે.
હમ તે હું હું પ્રોબ્લેમ છે?
તાણે
છોકરો છે નહીં આવતો તમારો?
છોકરો કે મને આરું પહેણાવો તો જ હું કે હેતરમાં કામ કરવા આવું, નકર ના આવું.
આમ એ તો બધો પ્રોબ્લેમ છે યાર. આ ફોન આવી ગયા ને
વાત સાચી છે તમારી, પણ ના હોય તો મારા છોકરાને શોખ સારું હગું હોય તો જોવો કે જેઠાભાઈ.
ઓ મારે હાળા છોરી છે અસલ ઓમ કે ખરું ને વાત કરું ઈવાનું
હા એવું છે? હા વાત કરો, સારું હોય તો આપણે કરીએ હગું.
થઈ જાય ને તો કઈ નાખે એનું નાણાં ઢોલ વગાઈ નાખે.
હા હા,
અને તમારે ના હોય તો ખરું ને મહિનામાં ડોસી લઈ આવીએ.
ના ના, મારે હમું જોવો કોક કરો.
હા, કરીએ ને કરીએ ને. તમે મને સરપંચ શું કા બનાવ્યો છે?
વાત તો સાચી કસમ. જો મારે ખેતરમાં કામ કરીને જવાનું, પાછું ઘેર જઈને રોટલા ટીપવાના અમાર તો.
એ વાત સાચી છે.
તાણે તમારે તો એ સરી રોટલી ઉપર જઈને બેહવાનું, પાટલી ઉપર ખાવા.
હો
તમારે તો જાઓ દલાલી છે સરપંચની તો.
જાહો જલાલી છે તાણે.
તાણે
હા, ના હોય હો ગાય ગા, મને ભૂખ લાગી છે જબ્બર.
તમારે તો પાછું જઈને વધવું પડશે કે.
અમારે શું રોધવાનું હોય? ડોશી રોધી કાઢે.
સારું જેઠો ભાઈ, આજે વાત તારી ઝડપી આવી છે. પાછો અમારે તો હેતર છે કે બે કિલોમીટર આખો તે વાત ઝડપી આવે એવી નહીં, પણ બે ત્રણ વળી રસ્તો ઝડપી આવી ગયો ઘેર. પછી આ તો છોકરાને જઈને ખુશખબરી આલવી પડશે. પેણું પેણું કરતો હતો ને ઘોડે સળાઈ જ દેવો છે મારા છોકરાને તો. એ ટેટે હાથમાં લગ્ન કરો છો, બે તો ડીજે બોલાવો છો મારા છોકરાના લગ્નમાં. તો અમે જુઓ ખાલી આ છોકરાને વિવાહ કરીએ એટલે ટેટે હાથથી કરીએ. મારા ડોશીને લેવા જવું પડશે પાછું, લઈ આવું છે તો તમે તે કોક ઓર કરી. હવે તો જેઠો ભાઈ છે એટલો વધુ જ નહીં મારતો. ના હવે તો મને તો ઘેર જવા દે. હા, સાહેબની ગોળી છે, ફોન લઈને બેઠા છે પાછા. ખેતર બેતર તો આવતા જ નહીં છોકરા.
હું છો બાપા?
ના હોત પોણી પોણી ભરતા કે લ્યા એ તો મારા ખબર.
આ હરીન બાપા ઘરમાં પી લ્યો કે મારા ભરવાનું?
ચાલ ત્યાં બેહો બેહો નહીં પાય તું એ
બે બે મારા ભરવાની, તમારે પૈ દેવાની.
ત્યાં કોણ પહાડ બીજું આ
મારો હગું એ નહીં કરાવતા તમે તો.
અલ્યા તને ખબર નહીં પડતી કે બાપ ખેતરમાં મજૂરી કરીને આવે તો પોણી બોણી પહીએ, એને કોક આ બેહો બેહો પહીએ.
તો તમને ખબર નહીં પડતી કે છોકરાને પરણાઈ દઈએ તો અડધું કોમ બસી જાય.
અલે એ છોકરા એ વાત તો સાચી. છોકરા એક તારા માટે ખુશખબરી લઈને આવ્યો છું હારી.
હું છો બાપા ખુશખબરી?
પેલા જેઠોભાઈ છે ને,
ઓહો ઓહો, પેલા ગામના સરપંચ એ રે ને.
ઓહો ઓહો, ઈવન હારાન છોડી છે તે વાત કરી છે પાછી સંબંધ વિશે.
ઓહો, એવું બાપા?
તાણે તારે સંબંધ કરવાનો છે.
તાણી તાન બાપા.
આપડે જોવા જવા છે તો સમાચાર આવું કે એટલે ના હોય તો આપણે જઈએ જોઈએ આવીએ.
હા બાપા, લાવ તાન હું પોણી ભરતા આવું.
પોણી પોણી લેતા આય પાછું તું કોમ કરે ઝડપી પહેરાય તને
બાપા મન પરણાઈ દો, બધું કોમ કર્યો હું.
તને પહેરાઈ જ દેવો છે.
લે હું પોણી હું ભરી આલું બાપા.
હે બે એમ બે તાર વિવાહ છે તે તે હાથ કરું છો ખાલી આખું ગોમ જોતું રહી જાય.
હા બાપા, લ્યો પોણી.
અને હું કહેતો તો અલ્યા તાર માને લેવાની જવાનું
હું કે દાદા લાવવાનો છે ને માનું પાછો.
ના હોત આપું પેલા હગું જોતા આવીએ પછી મહિના ચેડીને લેતા આવીએ.
હા તો તમે જે તમને જે યોગ્ય લાગે એ તાન બાપા.
નકર પાછી ફૂંકવા વાળી તાર માં જો હકા તાણે બીજી શેરી આવશે ફૂંકવા.
ઓવે જોશે ને પાછી. ઓવે પાછી જોશે ને માં.
હા તે ના હોય તો લઈ આવીએ પછી સરપંચ લઈને.
બાપા થોડું જલ્દી કર્યું હોય તો સારું હતું.
એ તો કરીએ છીએ રે હમારા સાથ તો આપવા દે. તું છે આટલો પહેરવાનો ઉતાવળ થયો છે, તને ચડાવું છું ગોળે.
બાપા આ બધું કોમ ને બહુ મારે કરવાનું હોય.
હવે નહીં ઓઠો મેલું લે, તું કા ટેન્શન લીધું?
હારું બાપા, તાને હું હું ઘરમાં જતા ને બાપા
ના ઢોર બોર પૈ દે તું.
પૈ દો તમે.
અરે યાર પૈ દે, તને પહેરવાનું નહીં મારે.
હા રેડો, પૈ દઉં છું હમણાં થોડી વાર પછી.
હા રે હા હા, છોકરો છોકરો ખુશ ખુશ થઈ ગયો મારો વર્ષો.
હા રેડો.
પણ ના ના હાલો આ હગાની વાત કરી હતી પહેરે જ દેવો છે હવે છોકરાને.